આ મારું ઘુમા ઘુમા ઘુમા.
બધાના પૈસા આવી ગયા. આ ડમરાજીના, ઉદાજીના, હળદરજીના, પેલા ગોટાજીના, આ રહી જતા હતા પેલા સબારામે છે ઘેર આવીને પૈસા આપી ગયા. પણ દર વખતે આ ચાર જણના છેલ્લે પૈસા આવે ને હજુ પૈસા નહીં આપ્યા. હવે મારે શું હમણાં વારે ઘરે ઘેર જવાનું દર વર્ષે? એમને ખબર ના પડે કે હું જેમ પૈસા આપી આવું. આ ખાટાજી, ભમરાજી, ભૂદરજી ને પેલા ગંગારામ, હું હમણાં ઘરે મારા દર વર્ષે ઉઘરાણી કરવા જવું પડે, પણ મારા નવરાત્રીના બે દાડા રે ને પછી મારે એમને ઘેર જઈને કહેવું પડે કે પૈસા આપો, તાના તો આયોજન થાય, તે વગર આખું આયોજન મારું બગડી જાય છે. હવે મારે હમણાં ઘેર જવું પડશે ને કહેવું પડશે એટલે પૈસા આપો, ઉઘરાણું આપો, તો આ આયોજન આખું પૂરું થાય. પણ જો એવું તો મગજમાં જ લે હ, દર વર્ષે ઘેર જવું પડે મારે. ઘેર જવા દે મને. આમ પાછા દર વર્ષે મને કહે કે તમે આયોજન સારું નહીં કરતા, આ તમે ટાઈમે પૈસા આપતા મારા આયોજન કમ્પ્લીટ ના થઈ જાય. પેલા ફિક્કર વાળા મારા જઈને કહેવાનું, પેલા ગાવા વાળા જઈને કહેવાનું, પેલો ઢોલ વગાડતો એને જઈને કહેવાનું. આ બધાને કહું તાને પૈસા આવે તાને એમને મારે જઈને કહેવાય ને, એમને એમ કહેવાતું હોય. આ ટાઈમે પૈસા આવે તો મારે બધાને કહી દેવું તો સરખું આયોજન થાય. પણ ના, ટાઈમે તો પૈસા જ આપવા હ. એટલે મારે જઈને આ જીના નહીં આવે ને ચાર જણને એમના પેલા ઘેર જવું છે મારે કહેવા. હા, તમારી બતક તો હેડી આવે રસ્તામાં, મારે હવે ઘેર નહીં જવું પડે. આ ઘેર જાય ને હું તો હોકારો પાડે તો મારો અવાજ વાપરીને તો ગાયબ થઈ જશે. અને નોરતાના ટાઈમે, નાસ્તાના ટાઈમે આવશે ડીશો ખાવા, ત્રણ ત્રણ ને ચાર ચાર ડીશો તો બરાબરની ઠૂસશે. અને વચ્ચે ને એ પાછો ઘેર લઈ જાય ને તો બે બે દાડા લગીને હાચવી રાખીને ખાશે. પણ ના, અત્યારે મળે એટલે ઉઘરાણાનું મન કહેવા જ દે તો જઈ એને ખબર પડે કે ના ફેર શંભુજી મને હોમાં મળે એટલે એને જવા જ નહીં દે, ઉઘરાણું લેવું જ છે એનું. એ ભૂદરજી, ઉભા રે, ઉભા રે.
એટલે હવે શંભુજી ચો જવો?
તમે તો હે ને?
એટલે હું તો 10-15 દાડા ઓલે બહાર જઉં છું.
10-15 દાડા તમને આવા ટાઈમે બહાર જવાનું હુજો હે?
હોવે. ચમું થયું?
એટલે તમને ખબર હે કે નોરતા આવે છે એટલે ઉઘરાણું લેવાનું હોય એટલે એ ટાઈમે તમારે બહાર જતું રહેવાનું 10-15 દાડા નહીં?
હા, તો જવું તો પડે જ તે ને.
તમે એ 10-15 દાડા બહાર નહીં જતા.
તાણ.
તમે એ 10-15 દાડાનું તો બોનું કાઢી નોરતા ચાલુ થાય ને એટલે નાસ્તાના ટાઈમે તો આવી જાવ છો ખાવા, તાને તો જતા રહો 10-15 દાડાનું કઈ.
એટલે એ તો પણ આવું તો પડે નહીં, થોડી રહેવાનું હોય.
આ તો રહેવાનું ના હોય તો ઉઘરાણા ટાઈમે જ જવાનું તમને હું છે હા?
અરે તો જવું તો પડે જ તે ને.
હા લાવ હેળો કાઢો, 2100 રૂપિયા લાવ હેળો.
એટલે આ બી હાલ તો મારા કન નહીં, ઘેર લેવા જવું પડે.
તો લઈ આવો અને પેલા ખાટાજી તો આવો લઈને.
ઈ જવાનું હે?
ઓય બધા ની ભેરા કરે ઈ આવો ખાટાજી ની લઈને, બરોબર?
હારું હેડો આવતો.
અને જલ્દી આવજો, તો સટકી ના જતા, ઉઘરાણું આપે બધાનું લેવાનું. હા એટલે પુદરજી ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે હારું. શું થયું?
પેલા ભમરાજી ને હોકારો કરતા આવજો.
ભવાજીને બોલાવતા આવું?
ઓવા બોલાવતા આવજો અને ખટક રાખજો હો, ઉતાવળ કરજો.
હારું. હા આયો.
હારું આવો ફટાફટ. મને પેલા ખાટાજી ની જવા દે ને એટલે બધાની ભેરા જ કરી લઉં.
લે ખાટાજી, ઓ ખાટાજી. ઓહો, ઘરે તો લોક મારી છે, મને ખબર જ હતી આ ઉકરાણા ટાઈમે લોક મારીને જ જતા રહે. આ દર વર્ષે આવું કરે છે. હવે મારે શું કરવાનું? હવે આમને ચો શોધવાના મારે? હા, હવે મારે રાતે જ ઓટો મારવો પડશે, તે વગર તારા ઘરે નહીં જોવા મળે. જવા દે તાર મને. લ્યો, આ મારો બેટો ખાટ્યો આ લોક મારી નહીં પડી રહ્યો. જોજે, આ ઓછે લાકડા ભરે એવો છે. આ ઉકરાણા ટાઈમે લોક મારી નહીં બેહી રહેવાય. ઓ ખાટાજી,
ઓહો, આવો આવો શંભુજી, આવો. લે, તમે આવું પડ્યો?
આ ઘરે તારું મારી નહીં ચમ બેહી રહ્યા છો?
એટલે ઈ કે ગરમી લાગતી હતી, લાય લાય કેમ બેહવું, અને જો ઠંડક છે મસ્ત, એટલે એ બેહીને બેઠો તો હું.
અને ઘરે થોડી તારું મરાતું હોય, હોમે હોમે તો બેહ્યા છો.
એટલે એમાં એવું છે ને, થોડું તારું મારે એવું છે યાર, એટલે કઈ ખબર ના પડે તમને. બોલો.
અને નવરાત્રી આવે છે, શું કરશું એટલે?
હા, તે શું કરશું કયો? હા, તે આ પૈસા આવી જશે તમારે. નવરાત્રી ઉઘરાવા માટે આવ્યા છો ને, એ ચોખ્ખું બોલો ને, ચોખ્ખું એવી રીતે ગોળ ગોળ વાતો ફેવરો છો.
હા, ગોળ ગોળ વાતો ફેવરું છું.
તાણા તમને પૈસા મળી જશે,
એકાઈ ટાઈમે વહેલા પૈસા આપ્યા તમે? ઉઘરાણું આપ્યું વહેલું?
મળી જાય.
જો ખાટાજી, આખા વાહનાના પૈસા આવી ગયા, પણ તમારા ચેર જણના બાકી છે. દર વર્ષે તમારા ચેર જણના નાટક છે.
કયા કોણ ચાર જણા?
તમે, ભમરાજી, ઉદરજી, પેલા ગંગારામ.
હા હા, તે એમને મળ્યા ગંગારામ ને ભૂદરજી ને ભમરાજી?
એરા આવત છે, તમે કીધું જ ખરી.
હા, તે એમનું બધું બાકી, એમાં મારા મને તો સંભળાવવાની જરૂર છે તમારે.
તમારે છેલ્લે પૈસા આવે, હા, જેમ બધું પતી જાય પછી શું કરવાના?
આ રીતે મળી જશે. તમે યાર આવી વકરાની વાત ના કરશો યાર, મોટો આયોજન વાળા થઈ ગયા હતી તાણા.
વકારા તમે આયોજન કરતા હોય તો પછી છેલ્લે બધા પતી જાય એટલે એવું કે શંભુજી આયોજન સારું નહીં કરતા, ટાઈમે પૈસા આવતા હોય તો આયોજન સારું કરું, એમની ચોઈ લાઈન કરું.
પણ એમનું મને હમણાં તો જરૂર છે એમનું બધું.
પણ તમારું કોઈ પેલા પૈસા આયા તમારા?
હા, તે મારા મળી જાય છે, જે એમનો બાકી હોય ને એમને કહેવાનું, મને હું કહેવાય યાર.
આ જો બતાવ, તમારો જયા વખતે ચલો હિસાબ બાકી છે,
હા, મારો બાકી હશે, એમનું બધું આવી ગયું છે.
એમનોય બાકી ને તમારોય બાકી છે.
બતાવો બતાવો.
આ જો તમારે જય વખતે નો હિસાબ બતાવું તમારે.
હા, બતાવો બતાવો.
આ તમારા 1100 અને હાલ ફેર છે 2100.
એટલે જઈ વખતે ના 1100 અને આલી વખત 2100.
લે ખાટાજી, મારશો ને, આ હિસાબ નહીં આ લખેલો.
એટલે કોઈ ગોલમાલ તો નહીં કરતા ને? વર્ષે વર્ષે વધારતા જશો તમે.
આ કશું ગોલમાલ નહીં કરતા. મોંઘવારી તમે નહીં જોતા હું અમે આ મોંઘવારી મારા નહીં આપવાના બધાએ.
અમે પૈસા આલી છૂટા થઈ ગયા બરોબર, પછી અમે જોવાઈએ તમે શું કરો હે?
પણ તમે હિસાબ માંગતા હું તમને ચો ના પાડું છું?
હા, આલી વખત બધો હિસાબ જોઈશે મારે. હા
તમે તો ભણેલા છો, તમને હિસાબમાં ખબર પડે છે.
હા, મારે એ તો ભૂલી ગયો. આ એ તો ભમરાજી, ભમરાજી છે ને, ભમરાજી આપડા ભમરાજી જોડે હું હિસાબ લેવડાય તમારા જોડે.
હા, તે આવા દે, હા બધા ના દે ને બધા જોડે હિસાબ લેવશો. જે બહારનું બાકી તો ને લઈ આવશો ને અત્યારે નો લઈ આવશો.
હા, એટલે હું અભણ છું એટલે એનો ફાયદો ઉઠાવો તમે એમ ને.
જો કોઈનો ફાયદો નહીં ઉઠાવવાનો, મારે તો મેં આયોજનમાં બધા ખર્ચવાના છે.
હા, તો જોઈ લઈશું આપણે બધા ભેગા કરો. ભમરાજી આવે, ભમરાજીને કહી દઉં કોઈ હિસાબ જોઈ લેજો, પાકો છે ને કા સંભૂડો હોય ને બહુ વિચિત્રમાં આયા છે.
આ જઈ
તાના જઈ વખતે 1100.
વખતે પછી નાસ્તામાં પાપડી રાખી હતી બીજા દાડે, એ તો મરચા હાથમાં નતા કે આવો નાસ્તો રાખો, જેવું આયોજન થાય એટલા એવો જ નાસ્તો રાખું ને હું.
તો હું પાપડી બધી હું ખાઈ ગયો, હું ખાઈ પાપડી.
એમ નહીં બધા એમ કે હારો નાસ્તો રાખો તો હારો નાસ્તો હું રાખું, હું જેવો જેટલા પૈસા આવે જેટલું ઉઘરાણું આવે એના પ્રમાણે રાખું. હું કોઈ વધના કાઢીને થોડી હું બધું કરું.
હા, તો આપડે ભમરાજી નહીં મોટા મોટા, અરે ભમરાજી એક કહી દેવાનું.
હાલ ફેર આવે એટલે બધા
આ પાપડી ને બાપડી બધું મને નહીં સંભળાવવાનું.
એ તો તમને કઉ છું કે આટલા પૈસા આવે તો આટલું જ થાય, કોઈ વધારાનું ના થાય. મય
હા, દર વખતે આ વખત એમ નહીં, જે વખતે 1100 1100 લીધા, આ વખતે 2100 1000 રૂપિયા તો બધા તમે એમ કહો ને.
અરે ખાટાજી, એવો જ લ્યો હિસાબ તમે રાખજો, બજારમાં જાઓ તમને ખબર પડે કેટલી મોંઘવારી છે.
અલ્યા ભમરાજી, તો જે ભમરાજી આમ મને ગોસે ચડાવો તમે. અભી એટલે એમ કે તમે અભણ છો. આ મને હું અભણ, મને શું ખબર પડાવવામાં શું લખ્યું છે? મારે તો કાળા અક્ષર ભેંસ બરાબર છે. સમજી ન પકડો, તમારું આયોજન કરવાનું કાર્ય.
હા, તે પેલા ભમરાજી આવે ને એટલે તમે બે જણા થઈને જજો બજારમાં, ખબર પડે. દર વખતે મારે બજારમાં જવાનું, પેલા માઇક વાળાને મારે કહેવાનું, ઢોલ વાળાને મારે કહેવાનું, બધાને મારે નહીં આપવાના પૈસા.
આયોજન કર્યું હોય તો ભાઈ કરવું પડે બધું.
તે આયોજક શું પૈસા આપો તો બધું હેડ, એમની ના હેડ વાત કરો તમે.
તાન આ પલાળીઓ તમે સોલાવીએ પડે, વાત કરો હતી.
પૈસા તો ટાઈમે આપવાના, મોટું મોટું કૂદવું હ.
મને કે લે સંભાળો, આ હું અભણ મોણા ના આવડે તો જોઈતું તો શું ભાઈ વાત કરો હતી.
તા હંભારે જ છી, આ હંભારે તોય હંભારવાનું અમારે બધાયનું.
પણ આ બધું મારા જોડે આવીને ગાવાનું તો હશે તમારે.
તો તમે હિસાબના બિસાબ માંગો તો બધું કહું હું તો.
તમારે પૈસા મળી જશે. હોકા ના કરશો, વાસો ના કરશો ને.
હા, પૈસા જોહે જ તે.
વાસો કારણ કીધું ને
આ નાસ્તો તો વેકાયેલા અડધી રાતે ખાવા ઉઠી ઉઠીને આવવા માંડો છો.
તે પૈસા નહીં હાલતા.
એ બધું મારે નહીં વાપરવું, તમે ઉકરણું લાવજો.
અલ્યા મારે તો સાંભળો તમે, હું કાલે બેંકમાં જઈ આવું અને પછી બેંકમાં પૈસા ઉપાડ લઉં, તારા મેરા છે પતા નહીં.
હા, એ તમારે ચો ખાતું છે? નહીં આધાર કાર્ડ તમારે ચો બેંકમાં ખાતું હોય?
ભલે મારું ખાતું નહીં, પણ મારા બહેરાન ખાતું હોય ને, મારા ડોશીનું નામે હે ને ખાતું ચાલે.
પણ બે દાડા પછી તો નવરાત્રી છે.
હા, પણ મળી જશે, કારણ કે હું તો અંગૂઠા છાપ છું બરોબર. એટલે ડોશી સહી કરે, ડોશી ભણેલી, હું અભણ છું, એટલે ડોશી લઈને જાય, કારણ કે ડોશી ને આ ઘરના કામમાં ઊંચી આવતી નહીં બરોબર. એક નવરી થાય ને પછી લઈને જાઉં બેંકમાં.
પણ તમે ખાટાજી એક કામ કરો, કોકના જોડે ઉછીના લઈ લ્યો, પછી એના બેંકમાં ઉપાડીને તમે આપી દેજો. તમ તાર મારા અત્યારે બધાને આપવાના આયોજન કર્યું હોય તો એ બધા નહીં આપવાના.
અરે પણ બેંકમાં લાવીને તમે ડાયરેક્ટ આલ દઉં તો.
અરે ના ના, પણ તમે કોકના જોડે ઉધાર લઈ લેજો ને પછી ના આપી દેજો. તમારે શું વાંધો છે એવડી? ખાટાજી, તમને કોઈ ચિંતા તો નહીં ને એવડી?
લે શંભુજી, આની માથાકૂટ ચાલુ હ.
અલે ગંગારામાં તમને ખબર તો હ, આ દર વર્ષે મારા આયોજન કરવાનું હોય તો મારા ઉઘરાણા માટે ઘેર ઘેર ફરવાનું, તમારા પૈસા બાકી છે મય.
હા, બે બે
હા, તો હું ક્યાંથી લઈને આવું.
તો પણ બેહો, બધા આવે છે પછી લઈ આવજો.
હા, તો હમણાં જવું તાર.
એટલે ગંગારામ પૈસા નહીં આવ્યા હજુ?
એમને બાકી તમારે ચાર જણના બાકી, હું તમને એમ તો કઉ છું નહીં આપ્યા.
હજુ નહીં આલ્યા ઓઠા રે?
ટાટાજી, દોઢું ના બોલશો, પૈસે હાલ દઉં.
એ તો બધા ઓઠારો તો ઓઠારો તો કહું તાન.
એ તમે દોઢું વાનું બોલો હો.
એ હોઠારી હમણાં લ્યા આ હોઠારાને બોલતો નહીં એટલે લે શંભુજી જવાના સમજાય તો હોઠારાને કીધું હો.
અરે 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 ગંગારામ, રવા દે, રવા દે, રવા દે.
શું કીધું? અરે હોઠારા જો આમાં નવરાત્રી ની હારી જશે હમણાં. આ પેલા
અરે રવા દે.
બોલતો મને ખાલી
અરે મારી વાત તો આપણા હજુ નવરાત્રીના બે દાડા તમે અત્યારે ગરબા રમવા માંડ્યા છો.
પણ દોઢું બોલો એ રે.
એ તો હું કહી દઉં નહીં બોલે, શાંતિ રાખો ને. એ બાકવા ગરબા નવરાત્રીમાં રાતે બાકશો તમે ગરબા રમતે?
તારે દોઢું લે બોલો.
લો અને દોઢું આવી ગયું, આખો ગામ ઓઠારો કે. હા, હું બોલે એટલે રી ચડી જઈ આવે ને. શંભુજી તમે કશું કહેતા નહીં યાર.
પણ તમે યાર તો બોલ બોલ કરો, વારે ઘડી એક વાર કહેવાય, વારે ઘડીએ ના કહેવાય, કોકને રીસ ચડી જતી હોય તો.
તો ઓઠારો તો ઓઠારો કહું તાર.
આપણે નવરાત્રી કરવાની હે, બગાડવાની નહીં. તો તમે અત્યારથી બાકવા માંડ્યા છો.
તમે તો એ વાત ના પાડી તાણ.
કોઈ નવરાત્રી કરે જેવું રાખો તો નવરાત્રી થાય, કોઈ સારું આયોજન.
આ હોઠારાના મને બોલો ને એકલાના. હા, કાંઈ નાખું.
તો ભમરાજી ને હવે ચા ના આવે તો આ બધો પાર આવે.
હા, મારો હા
આ ભમરાજી એમને આવે ને એટલે મારે તો આયોજન આપી દેવું એમને. આ વારે ઘરે તમારો કંકાસ નરી.
હા, ભમરાજી આવે ને એટલે આપણે મીટિંગ કરી દઈએ હવે.
જ્યાં જોવા તાન ઉકરણું લેવા જાય ને આ ભેરા કરેલા બાકવાનું એટલે મુએ જ ઉપાડે લીધો છે. એ બધા આવે એટલે ભમરાજીને તો આપી દેવું. મારા આયોજન રાખવું જ નહીં કે મારે કરવું નહીં હવે.
શંભુજી ઘેર આવીને પૈસા લઈ જજો, નકર ચેક ને મારો પડે એમને.
હા જો હવે એ પાછી નેકળું ને લેતો જઉં જો.
ખાતે તું ગરબા રમવા આય, હું જોઉં છું ચમની રમવું આય ખાલી.
જા જા ઓઠારી.
આય તું ગરબા.
અરે મેલો ના હવે યાર.
અલ્યા પણ એના જો રાજ દાડિયા ના ઉડાડી મેં ક્યાં જાય ઓઠારાના ચરબી કરે છે યાર.
હવે તમે શું ઘયડા ડોહા, તમારે કશું વળતું નહીં, શું ફેંકો છો?
હો તમે હવે એવું જ કહેવાના ને.
અત્યારે લગી બધાના ઠુંગા જ ખાધા છે.
હા ભાઈ હા, જોયું શંભુજી, આ વાના જોડે હું મજાક કરતો તો એને મન ઉપર લઈ લીધું. મારે શું કરવાનું બોલો?
તમારે તો એ મજાક કરવાની. આ મજાકમાં ને મજાકમાં એકાદાનું માથું ફૂટી જાય તો હું હલવા આ ઉઘરાણું કરવા હતા બે જણા બાકી મારું નામ ના આવે.
અરે પણ મને શી ખબર ગંગારામ આટલો બધો ઇતિહાસ હશે તો હું તો હોઠારો ક્યાંય હતી નહીં.
પણ હવે હા ના, હવે ના કહેતા. તમને ખબર એનો રીકણીઓ હા પહેલેથી.
અરે હવે મને ખબર હતી પણ એટલી તો રી નહીં ચડા કહ્યું ને.
હવે મજાક ના કરતા, હવે મજાકમાં ને મજાકમાં ઊંધું થઈ જાય. તમને ખબર પડે એવી?
સારું હવે ગંગારામ મળે ને એટલે હું પ્રેમથી સમજાવી દઈએ તો બરાબર.
હા તમતા માફી માગી લેજો.
અને તમે પા એને સમજાવી દેજો. શું કીધું ગંગારામ ના? હા માફી માગી લે તો ગંગારામ માફ કરી દેજો, હું હોઠારો નહીં કહું.
હા એ તો એ મને મળશે ને એટલે હું એમને સમજાય કે મજાકમાં આટલું બધું મન ઉપર ના લઈ લેવાનું હોય. કોક તો થોડીક તો મજાક કરે, એમાં આટલું બધું થોડુંક હોય માથે લઈ લેવાનું હોય.
હા ના આપણા આગેવાન તો મોટા પેલા ભમરાજી નહીં, એ ભમરાજીને કહેજો ને એટલે સમજાવે કે ખાલી કે પેલા ખાટાજી કે ખાટ્યા કે પેલો હોઠારો કીધો ને એમાં કે રી ચડી છે કે ગંગારામ ને બરાબર.
હા એરા આવતા જ હશે એટલે પેલા આયોજન નું કહું ને પછી એ કહે.
હા હાર હાર હા.
આખા 2100 રૂપિયા રાખે હફર.
એટલે આ પણ માર કન તો 2000 જ છે, તો તમે મને 100 રૂપિયા આલજો ને.
આ રેણો એ તો 100 રૂપિયા હાલે, પણ પેલા મારા છે ને આજે તો આ શંભુડા જોડે હિસાબ માંગવો છે.
હા,
અત્યાર સુધી કોઈને હિસાબ માંગ્યો નહીં.
ના ના, કોઈને માગ્યું જ નહીં ને.
હા તો આજ તો માંગવો જ છે હિસાબ. શું કેવું?
હા, માગશે માગશે, જોજો તમે
હા હા, હિસાબ કરે પછી જ પૈસા આલવા છે. દર વર્ષે તમે આટલા વધારું શું કહીએ તું? હા, કોઈ પૂછતો નહીં, ગાસતો નહીં, એમણે પૈસા વધારી દેશે.
વર્ષે ને વર્ષે વધારે હે તો. એવું હે?
હોવા, નકર બધા પૂછવું પડે કે ભાઈ આ વર્ષે આટલા રાખીએ, આ વર્ષે આટલા રાખીએ, એવું બધા પૂછવું પડે ભેગા કરીને.
હા, એવું તો લેવડો તાર પૂછીએ.
આ તો હિસાબ માંગવો છે. હેડો.
આજ માગ્યો જ છે.
આ જો ખાટાજી પેલા પુદરજી ને કીધું કે ફટાફટ આવજો, હજુ નહીં આયા.
એમાં હું શું કરું? મારો વખત
અરે આઈ ગયા, આઈ ગયા, દેખાતું નહીં, હું આમ નજર તો નાખો.
આ નહીં દેખાતું
અલે ભમરાજી પણ આટલો બધો ટાઈમ ના હોય. આ પુદરજી ચાંદનું કીધું કે પેલા ભમરાજી બોલાવતા આવજો.
અરે ભૂદરજી કીધું, મને કીધું,
અરે પણ એમને કીધું તું કે કહેતા આવજો ભમરાજી ને.
પણ તમારે પૈસા જ કાઢવાના ને.
પણ એમને મને હાલ કીધું.
હા તમે બેહો, તમને ના ખાસ વાત કરી, બેહો બેહો.
હા બેહો બેહો આવો
બે ભૂદરજી, આ બાજુ આવો.
અહીં પહાડ આવી જાઓ તમે.
એ બેહો, એ બેહો બુધાજી.
અરે આ ઉભા તો રહ્યો.
આ
હવે પહાડ આવી જાઓ, એ આ બાજુ આવી જાઓ.
ખાટલો તો મજબૂત છે ને ખાટાજી,
અરે
અરે મજબૂત છે મજબૂત.
ભાગી ના જાય પછી.
અરે આ બાજુ આવતા રહ્યો ને.
અરે આઈ બે
બે હવા દો, બે હવા દો.
જો લે ભમરાજી, તમને ખબર છે ને નવરાત્રી આવે છે?
બોલો, હું હતું? અરે આમાં એ તો ખબર છે, બધાને ખબર હોય કે નવરાત્રી આવે જ છે.
સાચી વાત છે.
લે ભમરાજી નવરાત્રી આવે છે પણ આપણે એ શું કરવાનું એ તમને ખબર છે?
લ્યો, શું કરવાનું હોય?
આ ઉઘરાણું લેવાનું કોઈ ટાઈમે તમે ઉઘરાણું આપ્યું છે?
આમાં ઉઘરાણું તો તમને આલી જ દે, વહેલું કે મોડું હાલ નહીં દેતા.
જો ભમરાજી, કોઈ ટાઈમે પૈસા આપતું નહીં, બધા છેલ્લે આપવા, મારા ઘરના ગોઠના કાઢીને મારા આપવા પડે.
પણ આમાં શંભુજી કેવું હોય ખબર છે?
હા,
તમારે મહિના પહેલા જણાવવું પડે કે ભાઈ નવરાત્રી આવે છે ને, તે ઉઘરાણાના આટલા પૈસા કરીને રાખજો.
એમ નહીં, તમે આ તમે તમને પૂછ્યું કે નવરાત્રી એ તો બધાને ખબર, તો બધાને ખબર ના પડી છે, મારે અગોમાં જઈને કહેવાનું.
હા, તમારી વાત સાચી, પણ ખાટાજી બધાને એવી ખબર હોય કે કેટલા ઉઘરાવાના છે?
હા
હા,
હા, વાત તો સાચી હો ભમરાજી, તમારી વાત સાચી.
સાચી છે ને? એ બધું કેવું પડે કે નહીં?
સાચી વાત છે.
હા, વાત સાચી હો,
હા
તો પછી તમે એન ટાઈમ ઉપર કહો કે આટલા પૈસા તો કોઈના જોડે હોય ના હોય તો લાઈન આ લખ્યો.
તો પણ નવરાત્રી આવે તો રાખવા તો જોઈએ ને, થોડા ઘણા તો ઘરમાં હોય કે ના હોય.
આમાં બધા મહેનત કરે છે, મહેનત કરીને પૈસા રડે છે.
ભાઈ બધા છેલ્લે એવું કહે કે શંભુજી સારું આયોજન નહીં કરતા, બધા ટાઈમે પૈસા આપી દેતા, સારું આયોજન ના થાય.
હું અમે છો કદી તાન સારું આયોજન થયું છે
હા, નાસ્તો હરખો હોય. હા
હા તે જો તમે વહેલા ટાઈમે પૈસા આપો, નાસ્તો હરખો હોય. દર વર્ષે હું મારા ઘરના ગોઠના કાઢું છું, તાન તો કોઈ નહીં કહેતા.
તે તો કાઢવા પડે.
હા,
તે કાઢું છું,
વાત સાચી હો ભમરાજી.
તાન
સાચી વાત છે ભમરાજી.
કાઢું છું. એકેય વર્ષે એવું થયું કે લાવ હું પેલા જઈને આપી આવું.
આજ સુધી તમે હિસાબ આલ્યો છે કદી?
પણ યાર હા હા,
અરે પણ આ રહ્યો ચોપડો, લ્યો, બધા હિસાબમાં લખેલા છે દર વર્ષના. લ્યો આ ચોપડામાં ને દર વર્ષનો બધો હિસાબ લખેલો, લ્યો જોઈ લ્યો તમે તે.
બતાવો મને.
જોચો ભમરાજી.
લ્યો.
આ નાસ્તાના ને બાસ્તાના, આ તમે નાસ્તો કરો એ હિસાબમાં લખી દો હો.
અરે બધું લખવું જ પડે ને, કોક માગા તમે માગો તો મારે ના બતાવવું પડે.
અલ્યા હા, પણ શંભુજી જે તમે નાસ્તો કરો એ ના હોય ઓમાંથી યાર, એવું
પછી એમ કે તમે પૈસા ખાઈ ગયા.
અરે
હોય ઓમાં ખાટાજી?
સાચી વાત છે ભમરાજી.
આ તો એમને પાણી પીધું એ લખ્યા છે, એમને નાસ્તો કર્યો એ લખ્યા છે, આવું થોડું હોતું હશે?
હા,
અને આલી વખત તો ભમરાજી આ કોણ કીધું એને કશું નહીં કે 2100 રૂપિયા. બસ.
2100 છે ને તમે કર્યા?
અરે ભમરાજી પણ મોંઘવારી વધી જઈએ તો એટલા તો થાય ને.
હા, પણ તમારે એકલા એકલા ના નક્કી કરી નાખવાનું હોય, બધા બોલાવવા પડે.
હા,
પણ મને કોઈ પૂછે આટલા વર્ષે મને કોઈ પૂછ્યું કે કેટલું રાખવાનું છે, શું શું કરવાનું, કોઈ પૂછવા આવે છે મને?
એટલે આ દર વર્ષેથી મોર ને મોર તમે રહેશો, તમાર મોર થઈને બધાને બોલાવીને નક્કી કરવું પડે.
અને નાસ્તો કરવા તો પેલા આવી જાય છે ઊંઘમાં ઉઠી ઉઠી,
અને તમે મારા હમું જોઈને ચમ બોલો?
તે તમે જ પેલા આવશો ના.
હા તે આ પૈસા નહીં આલતા અમે?
તે પૈસા કોઈ ટાઈમે આપે છે
એ તો પણ લેવા જ આયા તા તમે.
તે લેવા એમ નહીં તો હું કીધું હું ઘેર જઈને લઈને આવું, એમ હતો કે લ્યો મારા જોડે આપી દઉં.
એ તો તમે સારું થયું આવી ગયા, નકર હું બહાર જ જવાનો હતો.
એ તો મને ખબર તમે દર વર્ષની તમારે આવી ટેવ છે કે ઉઘરાણું આવશે ને એટલે મને બહાર જતો રહેવા દે.
હા તો તમારે પેલા ના કહેવાય, હું પૈસા આલી દે.
એ પહેલાથી હું તમારા બધાની ટેવો જાણું છું.
અરે ભમરાજી, અરે આપડે બધાને કે છે
બધા નહીં કેતા, તમને જ કે છે.
આ ખાવાનું ભાડે ને પેલી દોરી ના આવે, ધોરી બટાક ઓછી નહીં.
એટલે
એ ધોરી બટાક બંધ થઈ જાય હો, કીધું.
હમણાં
એટલે ભમરાજી પણ ચાલ ચાલ.
બે ને તું ને તું માગો આવ્યો છો કઈ નક્કી કરો બેઠા છો
અરે એવું નહીં, પણ દોઢું બોલે છે. ના લે,
તમે પેલા બોલ્યા હો.
તમે. બંધ થાવ બુધરજી.
હા
ખાટાજી તમારી ટેવ ઓછી નહીં યાર.
હા, માફ કરજો ભાઈ.
બેહી રહ્યો ચૂપચાપ, મને જોવા દો હિસાબ હરખો.
સારું, હા, હિસાબ જોઈ લો ને આપડે.
હા તમે જોઈ લો, પછી મને કહેતા નહીં કે શંભુજી ગોલમાલ કરે છે મહી.
આ જો બાર ગોમ હેરાઈ જાય, ભાડાના પૈસા ઓમાં લખેલા છે. આવું થોડું ચાલે?
ના ચાલે, હતું ના ચાલે કહું ભમરાજી, આ તો ખોટું કહેવાય યાર.
આવું ચાલતું હશે?
પણ ભમરાજી જે ખૂટતા હોય હું કાઢું છું, નહીં કાઢતો એમ નહીં.
આમાં જે બોલતું હોય હિસાબમાં એ જ ગણાય.
બધો હિસાબ પર પૈ પૈનો લખું છું ને,
હા, પણ જે આ ભાડા તમે બહાર ફરો એમાં ઓમાં લખવાનું શું આવે છે?
બધો હિસાબ લખ્યો તમને, તમે ચેક કરી લ્યો અને પછી આયોજન તમે કરજો, મારે કરવું નહીં, બરોબર?
મારા આયોજનમાં કોઈ રસ નહીં, સમજ્યા?
મારા રસ નહીં તોય મારા દર વર્ષે ફરવાનું બધા ઘરે ઘરે ઉઘરાણા દખે અને આ બધું કઈડ્યા એમ નહીં, અને આ બધા કઈડ્યા છે બોલા એ બધું મારે વાપરવાનું.
તમે વર્ષોથી કરતા આવ્યો છો એટલે તમે જ કરતા રહ્યો. અમાર કોઈ અમે તો તાર વાપરવું પડે, આયોજક બને હો તો.
આ છે ખાટાજી.
આ પેલી ભા બને હવે હવે ભોગવો.
અમે થોડું કીધું તું તમે આયોજન કરો.
લે ભમરાજી, મારા ડોહા પેલા આયોજન કરતા હતા એટલે મારે આ કરવું પડે છે.
હા, તે તમારા ડોહા તો આયોજન કરતા હતા, ઢોલે રમાડીને કરતા હતા કોઈ.
એટલે શું હું એ ઢોલે વગાડીને તમે રમાડું? તમે કે નાચો એટલે હું તો નાચું કોઈ?
તે શંભુજી એવું ચાલુ કરો, ઢોલે વગાડો તમ તાર.
મને મારા ખાટલાનો આ બધા મારું નુકસાન લાયા નવરાત્રી પહેલા તો.
ઉભા થાવ, ઉભા થાવ,
અરે બને જો
ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ,
ભમરાજી ઉભા કરો.
કેરો હાજર થઈ જાય. અલે એ ગુદરિયા, આ ગુદરિયા ખેંચો લે,
આ
ઉભા થાવ, ઉભા થાવ.
ખેંચો લે.
હા
અલે ગુદરી ખેંચો લે.
વાગ્યું તો નહીં ને?
અરે કેરો હાજર થઈ જાય છે.
હાથમાં વાગ્યું.
એ પેલા જ તમને કીધું તું, પેલા જ તે ખાટલો હરખો લાયા છો ને,
આ મારી નવરાત્રી કાઢી નાખી. કે ના તું કીધું કે હરખો છે.
તા તમને તૂટી ગયો.
આ નહીં, આ જો ને આવડું મોટું હોડું લઈને આવી ગયા છે, તે અસરનું વજન છે અને પણ આમ કઈ ઉભા રહ્યા છે.
હા,
આ વાગ્યું, આ નવરાત્રી કર્યા જેવું નહીં રે કશું.
જો
આ ખાટાજી નો ખાટલો એમના જેવો હ.
અને મારું આ નવરાત્રી હોય ને હરીજે મારા ખાટલા નુકસાન લાયા એનું શું તમે?
તો શંભુજી એ બધું મેલો, હવે ખાટલો તો નવો લઈ લેજો.
હા હેડો. હા
હા, હવે તમે એવું જ કહેવાના ને.
હું
આટલું વર્ષ તમને આલીએ છીએ હાથમાં, બરોબર?
હા
આવતા વર્ષથી અમે આયોજન કરશું.
જો ભમરાજી, આ વાઘીનો દવાનો હિસાબ હું લખી લે, બરોબર?
એ બધું દવાનું અમે ના હોય શંભુજી, આ તો નોરતાનો હિસાબ છે.
હા હા,
તો ભમરાજી મારે સાંભળો, આ ભાઈ દવાનો બાળો હિસાબ કરો કે આ મારા ખાટલાનો હિસાબ કોણ છે? કયો?
હવે આ બધું તમારા ઘરના હિસાબ થોડા નોરતમ નાખવાના હોય બુડો.
તો પછી
સાચી વાત છે.
વાત કરો છો તે
લ્યો, મારે ભોગવવાનું બધું.
અરે તમે થોડી ભોગો દર વખતે તો હું ભોગવું છું.
શું ભોગવ્યું તમે?
આવું ના આવું એમના ઘરમાં કોક આવ્યું હોય તો મેં લખી દેનું, આટલું થઈ ગયું, આટલું થઈ ગયું.
હા,
લ્યો, અને અત્યારે આ વાગ્યું કે દવાના હિસાબ લઈ લઉં.
તે માગું તેને આયોજન કરું તો ના માગું?
પણ આવા બધા ઘરના હિસાબ ના નાખવાના હોય મય.
હજુ તો
વાપરો તમે અને નોમ અમારો બધાનું લખવાનું મય.
હા
હજુ તો તમે આપે નહીં, તમે તો બોલો હો, આપો પછી કયો ને.
ના મળે તાર.
હજુ તો તમે ઉઘરાણું આપ્યું હો.
પેલા હિસાબ લેવો પડે પછી આલીએ ને અમે ઉઘરાણું. પૈસાનું તમે શું કરો છો શું નહીં અમને ખબર તો પડી જોઈએ ને. આ તો તમે આ શાકભાજી લાવો, પેલું લાવો, તો ઓમાં હિસાબમાં લખી દો છો.
કારણ
અરે ભમરાજી, એ તો એનો મારા ઘરનો અલગ હિસાબ છે, એ હિસાબ નહીં. તમે હરખું જુઓ પેલા.
આમાં આ છે, તમે મને બતાવ્યું એ જ છે બધું.
એટલે તમારે કરવું એમ કે નવરાત્રી નું આયોજન કરવું કે નહીં કરવું?
અમારે નવરાત્રી નું આયોજન કરવું છે, પણ અમારે હિસાબ હે ને ચોખ્ખો જોઈએ, ચોખ્ખો.
સાચી વાત છે,
ભમરાજી, આ ને આ નવરાત્રી નામે લૂંટા બેઠો છે.
ખાટાજી હમું બોલજો હો, ભાઈ મજા નહીં આવે.
એ ખાટા કે છે, એ ખાટાજી શંભુજી.
સાચી વાત છે એમની.
ના ના, અલ્યા
ભમરાજી ધક્કો ના મારજો, ધક્કા મારો કોઈ આયોજન નહીં કરતા.
હા, મારો હાથ કહીએ ને એટલે મરતો લાગે છે, મરતો લાગે છે, હાથ કહીએ નહીં.
મારો લે, મારો રીત કાઢ નાખો. જા ઉભો રે, લ્યા, ઉભો રે.
અરે ભૂતાજી.
ઉભો રે ઉભો રે, પૈસા ખાવા શીખી ગયો છું.
હા, તાના.
અત્યાર સુધી હિસાબ નતા માંગતા એટલે જોયું ના ખાટાજી, હિસાબ માંગ્યો તે ચેવો તણાઈ જતો તો.
હા
તાના આ તો સારું હતું ભમરાજી, તમે ચેક કર્યું, નકર આપણે તો દર વખતે આવી છેતરી જ જતો હોય ને તાન.
છેતરી જા ને ઉઘરાણાના નોમે પૈસા લઈ લઈને એના ઘર ભરતો તો.
હા,
સાચી વાત છે, દર નવરાત્રી આવું કરતો હશે યાર.
હોવે, એ તો કોઈ હિસાબ નતું માંગતું એટલે અત્યાર સુધી.
હા, અને જો આ તમે,
પણ આ ફરતો જોયું ને, મને ખબર હતી મારે કોઈ હિસાબ લેવો જ છે આ ફરતો. આ જો પૈસા અમે લઈને આયા તા, તો જ્યાં પૈસા આ રહ્યા.
હા તે સારું કર્યું. હા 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 હા,
અરે ના, મુએ લઈને આવ્યો તો.
આ જો ઉઘરાણાના પૈસા લઈને જ આયા તા, પણ આ હિસાબ જોયો ને એટલે પછી હાલવાનું મન ના થયું.
જો, હા બરોબર, હા હા,
લે હારું થી ભમરાજીએ ચેક કર્યું.
સાચી વાત છે હો.
લે ઉભા રે.
આ બાજુ આવો થોડા, આ બાજુ આવો, સાધન ના જવા દો.
હમણાં આપણે.
હો ભમરાજી, આ તમે ચેક ના કર્યું હોત તો આપણે તો અંધારામાં જ રહેવાના હતા ને યાર.
આમાં કશું વાંધો નહીં, નવરાત્રી કરો, પણ આપણે કેવી કરવાની? સાદી.
હા
હા હા,
પેલા કરતા હતા ને ઢોલે રમાડતા હતા, એવી સાદી નવરાત્રી કરાય.
હોવા.
બસ એવું જ કરવું પડશે.
આ નાસ્તા ને બાસ્તા બધું કશું રખાય નહીં, ખોટા ખર્ચા ના કરાય.
તાન તાન
ના ના, નાસ્તો તો રાખજો જ તે થોડો,
અલગ
લોકો ઘેરથી ખાઈ ખાઈને ગરબા રમવા નહીં આવતા હોય.
તાન
પણ રાખજો ને થોડો.
ના ના, નાસ્તો રાખવો જ નહીં.
લે
આ ભૂખડી બતક નહીં ઓછી, આ ખાવા જ પડી.
જો આ, જો આ,
હા તાન
હા, પણ એમની વાત સાચી, નાસ્તો ના રખાય.
પણ આ ભૂખડી, પણ ભૂખડી બટકું લે કે તમે.
ભમરાજી ક્યાં તે પાણી જો તો તરતી હોય, આમ ટોચો મારતી હોય.
હા, હવે મેલો ને આમાં. એટલે આ મારી વાત વાપરો, તમે ઘેરથી આવો નોરતા જોવા તો ઘેરથી જમીન નહીં આવતા તો
ના ના, વાત સાચી છે, જમીન લાવી જઈએ ને તાન.
હા હા,
ભાઈ નાસ્તાની શું જરૂર છે કયો?
હા
હા,
એ સાચી વાત છે ને.
ભમરાજી કે બરોબર કે. હા તાન
ગરબા રમી ઘેર જઈને હુઈ જવાનું હોય થાક્યા પાક્યા, તો નાસ્તો એમાં કરવાનો શું કયો?
હા તાન
એટલે નાસ્તો આપણે બંધ કરી દો
હા હા
બસ
અને સાદી નવરાત્રી ઢોલ ઉપર જ રાખવાની છે,
બસ એવું જ રાખો ભમરાજી.
હા હા,
હા બરોબર, વાત સાચી.
બરોબર ને? હાલ્યો હેડો તને આપણે અલગથી આયોજન કરીએ.
અને હા, અને આપણા શંભુડા જોડે બધો હિસાબ લઈ લો આપડા પાકે પાકો.
હા, એ તો હું ઘેર જઈને લઈ આવીશ હિસાબીના જોડે તો.
હા બરોબર, વાત સાચી છે.
લે હાલો.
હા
હેડો, પણ મારું ચંપલ તો પેન પડી છે.
લે મારે તો બે બે હ.
અલ્યા અલ્યા ભુલાજી ચપ્પલ લઈ આવજો, ભમરાજી ચપ્પલ.
તમે ભૂલો ચંપલ ભૂલી જાવ છો,
અલ્યા યાર, હા હા,
હમણાં એક ચંપલે ઘેર જવું પડત, તમે જોતા નહીં.
અરે હોલ્યા, અરે આપડે શંભુડો લઈને લાઈન આવી ગયો હોય ને તે મારતું છૂટું છે.
હમણાં આપણે આયોજન કરીએ સાદું જ એકદમ.
હા હા હા, ચાલુ રાખજો હો ભમરાજી, તમારી હોય 100% વાત સાચી છે.
હા, લાવ હેડો
એ હા હા, કેવું?
હેડો, તું આપણો લેવાય ના રહ્યો.
હા ના, એ વોકમાં ના હોત તો ઉભો ના રે, પણ વોકમાં હતો, વોકમાં
હા.
એટલે તે નાહી ગયા.
એટલે નાહી ગયો. તાણા.
આ નવરાત્રિ નું આયોજન કરવા જતો પણ અમને તો મારું આયોજન કરી નાખ્યું. આ વર્ષે મારા નવરાત્રિ નું આયોજન કરવું નહીં, જીના કરવું એને કરે, મને જવા દે.